Friends, welcome to Meaning in Gujarati channel. Mountain. Mountain શબ્દનો અર્થ પર્વત, પહાડ, મોટો ઢગલો, નગ, ગીરી કે શૈલ થાય છે. માઉન્ટેન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This is the highest mountain in India. એટલે કે આ ભારતનો સૌથી ઊંચો પર્વત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They climbed up the mountain and reached the summit. એટલે કે તેઓ પર્વત ઉપર ચડીને શિખર પર પહોંચ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The mountain has been declared a national park. અર્થાત પર્વતને રાષ્ટ્રીય ઉદ્યાન જાહેર કરવામાં આવ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.